નજર કોને કોને લાગે, નજર કેવી લાગે? તો મિત્રો, આજના વિડીયોમાં નજર કોને કોને લાગે છે અને નજર કેવી રીતના લાગે છે, તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણથી માહિતી આપીશું નજર વિશેની. તો મિત્રો, આપણું નાનું છોકરું રમતું હોય અને અચાનક રડવા લાગે છે, અચાનક એ બીમાર પડી જાય છે અને ખૂબ રડતું હોય છે, એને પોતાને સહન ના થાય એટલું પણ બાળક રડતું હોય છે, ત્યારે આપણે એને આપણા ખોળામાં રમાડીએ છતાં બાળક રડતું હોય છે. પછી બાળકને આપણે દવાખાને લઈ જઈ દવા કરાવીએ છતાં આ બાળક રડે જતું હોય છે. એવામાં આપણે ઘણી વખત ઘરના લોકો પાસેથી સાંભળ્યું હોય છે કે આ છોકરાને બીજું કાંઈ નથી, નજર લાગી છે, એટલે આપણી નજર દોષ લાગી શકે છે. એટલે આપણા ઘરડા કહેતા હોય છે કે આ કરો એટલે નજર મટી જશે. એટલે મિત્રો, નજર જે છે ને આપણા ઘરની ખુશી હોય ને એના ઉપર પણ લાગે. આપણો કોઈ પણ ધંધો ચાલતો હોય ને તો એના ઉપર પણ કોઈની ખરાબ નજર લાગે. પછી કોઈ આપણા ઘરમાં સારી એવી આપણી પ્રગતિ કરતા હોય અને કોઈ માણસને દેખ્યું ના જતું હોય તો પછી એના ઉપર નજર લાગી શકે છે. સ્ત્રી ઉપર કે પુરુષ ઉપર, આપણા નાના બાળકો ઉપર, આપણા ઢોર ઢાખર ઉપર, કોઈ ઉપર નજર લાગી શકે છે. કોઈના ધંધા ઉપર જો નજર લાગી જાય છે તો ધંધો આખો ડબ થઈ જાય છે અને લેણાદાર થઈ જાય છે. જુઓ કે કોઈની ખરાબ નજર લાગી હોય તો. બીજું કે કોઈની ઘરની ખુશી ઉપર નજર લાગી હોય ને તો ઘરમાં કંકાસ, ઝઘડા આ બધું શરૂ થઈ જાય છે અને ઘરની ખુશી છીનવાઈ જાય છે. તમે ઘણી વખત મિત્રો જોયું હોય છે કે કોઈની દુકાન આગળ લીંબુ મરચાં બાંધેલા હશે, કોઈના ઘરના આગળ લીંબુ મરચાં કે અથવા કોલચો બાંધેલો જોયો હશે. કેમ કે નજર ના લાગે. એવું ના માનતા કે ફેશન હશે. નજરના કારણે ઘરના આગળ, દુકાન આગળ લીંબુ મરચાં બાંધેલા હોય છે. હવે મિત્રો જાણીએ કે નજર દોષ કેવી રીતના આપણે દૂર કરવો. નજર દોષ જો કે તમને કે કોઈ વ્યક્તિને કે કોઈ ધંધા ઉપર કે કોઈ ઘર ઉપર કે કોઈ ધંધા ઉપર કે કોઈ દુકાન ઉપર જો લાગેલો હોય ને.
તો મિત્રો, સૌ પ્રથમ તો તમારે જે લાલ મરચાં આવે ને એને લેવા અને જેને પણ નજર લાગેલી હોય એની ઉપર 7 વખત ફેરવી અને એ મરચાંને તમારે કોઈ પણ અગ્નિ સળગતી હોય કે કોઈ પણ ચૂલો હોય એમાં નાખવા. આમાં નાખવાથી નજર વળે છે. આ એક પહેલો ઉપાય છે. મિત્રો, બીજો ઉપાય, જેને નજર લાગી હોય એના ઉપર લીંબુ લાવવાનું છે અને એક લીંબુ એના ઉપર 7 વાર ફેરવી જો 4 રસ્તા પડતા હોય ત્યાં જઈ એ લીંબુને મૂકી આવવાનું છે. મિત્રો, નજર ઉતારવાનો મંત્ર પણ છે. એ મંત્ર આ પ્રમાણનો છે. ડાબે હાથે રણ, શીલ ભીલ વીર દ્રષ્ટિ બાંધું, નદી બાંધું, નાળા બાંધું, કરણે કોટાળ બાંધું, સાતો અંગરા બાંધું, ભેંસાસુર બાંધું, દો દંડી દુશ્મન કી નજર બાંધું, ભૂત પ્રીત કી નજર બાંધું, મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, ગુરુ મંત્ર ઈશ્વર વાચા સત્ય ગુરુ કા મંત્ર સાચા. હવે મિત્રો, તમારે આ મંત્રને સિદ્ધ કરવાનો છે. આ મંત્ર 108 વખત સિદ્ધ કરીને તમે જુઓ, નવરાત્રિ હોય, કાળી ચૌદશ હોય, દેવ દિવાળી હોય કે હોળી હોય કે કોઈ એવો સારો તહેવાર હોય તો આ દિવસે તમે આ મંત્રનો સિદ્ધ કરી શકો છો. અને આ મંત્રને સિદ્ધ કરીને કોઈ પણ વ્યક્તિને નજર લાગી હોય તો તમે આ મંત્ર બોલીને ચૂલાની જે રાખ આવે એટલે કે શેલી જે આવે એને આ મંત્ર બોલીને 7 વખત મંત્ર બોલીને આ શેલીનો તમારે ચાંદલો કરી એટલે કે તિલક કરવાનું છે. તિલક કરીને 7 વખત મંત્ર બોલવાનો છે. આમ એકવાર તિલક કરી 7 વખત મંત્ર બોલવાનો, આમ બીજી વાર તિલક કરી 7 વખત મંત્ર બોલવાનો છે. ત્યારે પછી એની ગમે તેવી નજર લાગેલી હોય ઉતરવામાં જરા પણ વાર નહીં લાગે. અને બીજું મિત્રો, નજરનો જો તમારે દોરો બાંધવો હોય તો દોરો લેવાનો છે. દોરો લઈ આમ 7 વખત મંત્ર બોલી એક ગાંઠ મારવાની છે, બીજી વાર મંત્ર બોલી બીજી ગાંઠ મારવાની છે. આમ 7 વાર મંત્ર બોલી 7 ગાંઠો દોરાને બાંધવાની છે. પછી એ દોરો જે વ્યક્તિને નજર લાગેલી હોય એ વ્યક્તિને આ દોરો બાંધી દેવાનો છે. પછી મિત્રો બીજું, આપણા ગામડામાં કોઈ પણ અલગ અલગ શહેરમાં સાવરણીથી નજર ઉતારતા હોય છે, પછી કોઈના રૂમાલથી પણ નજર ઉતારતા હોય છે. દાદા દાદીઓ આ રીતના નજર ઉતારતા હોય છે. તો એના માટે મિત્રો આ મંત્ર બોલવાનો છે. પછી મિત્રો એક લોટો લાવી છે અને લોટામાં પાણી ભરી અને એના ઉપર રૂમાલ વેટી બાંધી અને પછી એ લોટાને જ્યારે ઊંધો કરવામાં આવે છે ત્યારે એ લોટામાંથી ટીમ્પુ પાણી નથી નીકળતું. આ પણ એક નજર હોઈ શકે છે અને આ નજરને વાળવા માટે અને ઉતારવા માટે આ શબ્દોનો ઉપયોગ થતો હોય છે. પણ ક્યારે?
7 વખત આ શબ્દ જ્યારે બોલવામાં આવે છે અને પહેલાં તો આ શબ્દને મિત્રો સિદ્ધ કરવા પડશે, ત્યારે મિત્રો આ શબ્દ કામ લાગશે, એટલે કે કામ નથી આપવાના. તો મિત્રો, આજનો video તમને કેવો લાગ્યો, કેવો અનુકૂળમાં આવ્યો એ મિત્રો કોમેન્ટ કરી દર્શાવી શકો છો. અને અમારો video તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને તમારા દોસ્તોને પણ આ video ફટાફટ શેર કરજો. તો તમામ મારા ચાહકો, મારા video જોનારા ભાઈઓ બહેનો તથા તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.